સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરશું, બેસી જઈશું. આ તિરંગાની શાન સદાય બની રહે એવી આપણી કામના છે. આ ધ્વજ ફક્ત કાપડનો ટુકડો નથી, આ ધ્વજ ફક્ત કાપડનો ટુકડો નથી, પરંતુ આપણી આઝાદીનું પ્રતીક, આપણા શહીદોનું સન્માન અને આપણા ગૌરવનું પ્રતીક છે. તો હવે આપણે સૌ સન્માન વહાલી દીકરી અંતર્ગત વહાલી દીકરી પૂજા આજે આપણે ધ્વજવંદન કરીને ગૌરવાન્વિત કર્યું છે. તો વહાલી દીકરી પૂજા, આજનો દિવસ આપના માટે, આપના પરિવાર માટે તેમજ સૌ ગ્રામજનો માટે ખૂબ જ આનંદનો દિવસ છે. આજે 26મી જાન્યુઆરી 2025 પ્રજાસત્તાક પર્વની ઉજવણી, જેમાં આપના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ગામમાં સૌથી વધુ અભ્યાસ કરેલ દીકરીના હસ્તે શાળામાં આવો કાર્યક્રમ યોજાયો છે, જે ગર્વની વાત છે, જે ગૌરવ આપને મળેલ છે. આપ હજુ અભ્યાસમાં વધુ પ્રગતિ કરો તેવી શુભેચ્છાઓ. આપ ગામની અન્ય દીકરીઓ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છો. દીકરીઓ માટે દીવાદાંડી સમાન આપ પ્રેરણા સ્ત્રોત બન્યા છો. આપને સમાનતા, શાળા પરિવાર, શાળા વ્યવસ્થાપન સમિતિ તેમજ ગ્રામજનો ગૌરવ અનુભવે છે. આપ આપના જીવનમાં ખૂબ પ્રગતિ કરો તેવી શુભેચ્છા. તો આ અંતર્ગત વહાલી દીકરી પૂજાનું સન્માન કરવા માટે હું આપણા ગામના સરપંચ શ્રી કસ્તુરબેનને વિનંતી કરીશ કે આ વહાલી દીકરી પૂજાનું સન્માન સર્ટિફિકેટ દ્વારા આપે. ચોપડીઓના અભ્યાસક્રમોની સાથે સાથે જીવનના પાઠો પણ ભણાવે એ વ્યક્તિ એટલે શિક્ષક. તો દર વર્ષની જેમ 26મી જાન્યુઆરીના દિવસે સીઆરસી ક્લસ્ટરમાંથી તેમજ એના પેટા શાળાના શિક્ષકને પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ એનાયત કરવામાં આવે છે. તો આપણા સૌ માટે ગૌરવની વાત છે કે આ વખતે આપણી શાળા એટલે કે જીંજાય પ્રાથમિક શાળાના શિક્ષક આપણા મેવા કેયુરભાઈ કિશોરભાઈને આ ગૌરવ પ્રાપ્ત થયેલ છે, પ્રતિભાશાળી શિક્ષક એવોર્ડ. તો આપણે સૌ તાળીઓના ગડગડાટથી આ સાહેબને વધાવી લઈશું. ખૂબ ખૂબ અભિનંદન કેયુર સાહેબ. પોસ્ટ ઓફિસ આવેલી છે, એના ભાઈ શ્રી સોહિલભાઈ ચૌહાણને કે આપણને પોસ્ટ વિભાગની સેવાઓ. ધ્વજવંદન કાર્યક્રમ બાદ હવે સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરીએ. તો હું દીપ પ્રાગટ્ય માટે આમંત્રિત કરીશ આપના ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, એસએમસી અધ્યક્ષ તથા મહિલા સભ્ય તથા એસએમસીના તમામ સભ્યો કે અહીં આવે અને દીપ પ્રાગટ્ય કરે. બધા આવી ગયા? હા, આવે છે. આવો મોકો કોને મળે?
આરોગ્યં ધનસંપદા શુભં કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદમ શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભં કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધન.
ખૂબ આભાર આપ સૌનો.
અહીંયા જોજો, એક ફોટો આવી જાય સરસ.